સુરતના માંગરોળના મોલવન ગામ ખાતે મશીનરી ચડાવતી વેળાએ એક કરુણ ઘટના બની હતી, જેમાં મોટી ક્રેન નાની ક્રેન પર પડતા નાની ક્રેનના ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં શાહિદ પઠાણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સુરતના માંગરોળના મોલવન ગામ ખાતે મશીનરી ચડાવતી વેળાએ કરુણ ઘટના બની હતી, જેમાં મોટી ક્રેન નાની ક્રેન પર પડતા નાની ક્રેનના ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ગંભીર ઇજાઓના કારણે બાવીસ વર્ષીય ક્રેન ચાલક શાહિદ પઠાણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનેલ ઘટનાના હચમચાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઘટનાને પગલે કોસંબા પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. કોસંબા પોલીસે હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ છે ને પેલી પેલી ક્રેનનો ડ્રાઈવર છે ને, એને તો કાંઈ નથી, તો એને કેમ હોસ્પિટલ થઈ ગયું?
હમ. કઈ નહીં. હેપતાઈ ગયું.
જોઈ.